હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયા ના હો તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ગમે તો લાઇક કરજો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી જે પણ TET-TATની અપડેટ આવેલ છે તે તમારા સુધી અને તમારા મિત્રો સુધી ચોક્કસ પહોંચી જાય. મિત્રો, અત્યારે જે લેટેસ્ટ અપડેટ આવી છે, શિક્ષણ સહાયક DVની જે તારીખ જાહેર થઈ છે તેના વિશે આજે આપણે માહિતી મેળવીશું. સાથે સાથે વિદ્યા સહાયક ઉમેદવારોનું DV ક્યારે થશે અને શું ઓર્ડર દિવાળીમાં મળશે, તો તેના વિશે આજે લેટેસ્ટ અપડેટ લઈને આપણે આવ્યા છીએ. તો ચોક્કસ આ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને જે પણ અપડેટ છે તે તમારા સુધી પહોંચી જાય અને હવે વિદ્યા સહાયક ઉમેદવારોએ શું કરવું જોઈએ તો આજે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો અત્યારે શિક્ષણ સહાયકની ભરતી માટે અને કાલે આવતીકાલે ચોવીસ બે ઘણા બધા ઉમેદવારો દ્વારા ગાંધીનગરની અંદર આંદોલન કરવામાં આવ્યું, જેના પરિણામ સ્વરૂપે આજે સરકારશ્રી દ્વારા એક પ્રેસ not બહાર પાડવામાં આવી છે, જેની અંદર શિક્ષણ સહાયકની ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખો જાહેર કરવામાં આવી છે. તો આપણે સૌપ્રથમ તેના વિશે માહિતી મેળવીએ તો જે પણ લોકોએ આંદોલન કર્યું છે તેમને ખૂબ ખૂબ ધન્યવાદ, તેમના કારણે જ આ તારીખ જાહેર થઈ છે. સાથે સાથે હવે આગળની પ્રોસેસ શું કરવી તેના વિશે પણ આપણે આજે માહિતી મેળવીશું. તો અત્યારે આ પ્રેસ not બહાર પાડવામાં આવી છે કે આચાર્યની ભરતી જે પ્રોસેસ જે ચાલુ છે તેની અંદર પચીસ બે સુધીમાં ઓર્ડર આપી દેવામાં આવ્યા છે. ત્યારબાદ જે જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયાની અંદર બાર બેથી ઓગણીસ બે દરમિયાન જે શાળા પસંદગી કરવાની હતી, જેની હજી સુધી શાળા ફાળવણી થઈ નથી, પરંતુ ટૂંક સમયની અંદર જ શાળા ફાળવણી અને નિમણૂક હુકમની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. શિક્ષણ સહાયકની અંદર સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક ભરતી અને શિક્ષણ સહાયક સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક ભરતી, તો તેની અંદર કઈ રીતે ભરતી થવાની છે અને કઈ રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે તેના વિશે માહિતી આપેલી છે કે સદર ઉમેદવારોનું જનરલ મેરિટ લિસ્ટ તારીખ સાત બાર બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવેલ હતું. તો સાત બારથી દસ ત્રણ એટલે કે ત્રણ મહિના બાદ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવેલું છે. તો મિત્રો વિચારજો, આ ત્રણ મહિના બાદ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવેલું છે. સરકારી ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે દસ ત્રણ બે હજાર પચીસ સુધી તથા બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે પચીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે. તેમજ એપ્રિલ માસના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. તો શિક્ષણ સહાયકના ઉમેદવારો માટે સારા સમાચાર કહી શકાય કે એપ્રિલ માસની અંદર ભરતી પ્રક્રિયા પૂર્ણ થવા જઈ રહી છે. તો આ એક સારા સમાચાર છે શિક્ષણ સહાયક ઉમેદવારો માટે, પરંતુ આ તારીખો પર સંપૂર્ણપણે ત્યારે જ વિશ્વાસ આવે છે જ્યારે ભરતી પ્રક્રિયા શરૂ થશે, એટલે કે દસ માર્ચ પહેલાં પહેલાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન શરૂ થશે તો જ આ તારીખો પર માન્ય રાખવામાં આવશે. અને દરેક ઉમેદવારોએ જો આ તારીખ પ્રમાણે સરકારશ્રી દ્વારા કોઈ જાહેરાત થતી થતી ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચોક્કસ ફરીથી દરેક ઉમેદવારો ભેગા મળી ગાંધીનગરની અંદર ચોક્કસ આંદોલન કરવું પડશે. હવે ત્યારબાદ શિક્ષણ સહાયક સરકારી અને માધ્ય ગ્રાન્ટેડ માધ્યમિક ભરતીની વિશે પણ માહિતી આપેલી છે કે સદર ઉમેદવારો જનરલ મેરિટ લિસ્ટ સાત બાર બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવેલ. સરકારી માધ્યમિક ભરતી માટે પંદર ત્રણ બે હજાર પચીસ સુધીમાં તથા બિન સરકારી અનુદાનિત માધ્યમિક ભરતી માટે તારીખ ત્રીસ ત્રણ પચીસ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે અને એપ્રિલ મહિના સુધીમાં આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે.
તો મિત્રો, સૌપ્રથમ સરકારી ઉચ્ચતર માધ્યમિક, ત્યારબાદ સરકારી માધ્યમિક, ત્યારબાદ ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક અને ત્યારબાદ ગ્રાન્ટેડ માધ્યમિક, આ ચાર ભરતી પ્રક્રિયાનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. તો ચોક્કસ આ ભરતી પ્રક્રિયા દરેક ઉમેદવારોનો પ્રશ્ન હતો કે શું ક્રમિક થશે? તો હા, આ ડીવીને જોતા એવું લાગે છે કે આ ભરતી પ્રક્રિયા ચોક્કસ ક્રમિક રીતે જ થવાની છે, કારણ કે સરકારે જે રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ બહાર પાડેલી છે, કારણ કે સૌપ્રથમ જે પણ ઉમેદવારો છે તે સરકારી ઉચ્ચતર માધ્યમિકમાં જવા માગશે, ત્યારબાદ સરકારી માધ્યમિકની અંદર, કારણ કે તેની અંદર ઘણા બધા ફાયદા રહેલા હોય છે, જેના કારણે ઉમેદવાર ગ્રાન્ટેડની અંદર જતાં પહેલાં સરકારી વિભાગની અંદર જવા માગતો હોય છે, કારણ કે તેની અંદર પ્રમોશન હોય છે, બીજા ઘણા બધા લાભ જોવા મળતા હોય છે, જેના કારણે સરકારે પણ એ જ પ્રમાણે આ વખતે ક્રમિક ભરતી કરવા જઈ રહી છે. તેથી મોટામાં મોટો ફાયદો વિદ્યા સહાયકના ઉમેદવારોને થશે, કારણ કે તેમનું મેરિટ નીચું જવાનું છે. તો હવે આપણે જોઈએ કે શું સરકાર દ્વારા કઈ કઈ તારીખો બહાર પાડે. તો આ પ્રમાણે તારીખો બહાર પાડવામાં આવેલી છે. સરકારી ટાટ એચએસનું DV દસ માર્ચ સુધીની અંદર, સરકારી ટાટ એસનું DV પંદર માર્ચ સુધીમાં, ગ્રાન્ટેડ ટાટ એચએસનું DV પચીસ માર્ચે અને ગ્રાન્ટેડ ટાટ એસનું DV ત્રીસ માર્ચ. સૂત્રોની મળતી માહિતી મુજબ આ તારીખ સુધીમાં ત્રણ ગણાનું DV લિસ્ટ જાહેર કરવામાં આવશે, એટલે કે જેટલી પણ જગ્યાઓ છે તેના ત્રણ ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે, કારણ કે આ ભરતી પ્રક્રિયાની અંદર ત્રણ ગણા ઉમેદવારો બોલાવશે તો ઘણા ઉમેદવારો ગ્રાન્ટેડની અંદર જશે, ઘણા ઉમેદવારો સરકારીની અંદર જશે, જેના કારણે ત્રણ ગણા ઉમેદવારો લિસ્ટ જાહેર કરવામાં આવશે. એટલે કે જો ઉદાહરણ તરીકે આપણે લઈએ ત્રીસ જગ્યાઓ બહાર પાડેલી છે તો તેના ત્રણ ગણા એટલે કે નેવું ઉમેદવારોને બોલાવવામાં આવશે અને તેમાંથી ત્રીસ ઉમેદવારો પોતાની શાળા પસંદગી કરી શકશે. એપ્રિલ માસના અંતમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. તો આ એક સારા સમાચાર છે શિક્ષણ સહાયકના ઉમેદવારો માટે, કારણ કે આવતીકાલે જે મહાઆંદોલન થયું તેના ફળ સ્વરૂપે સરકારે આજે આ લિસ્ટ જાહેર કરેલું છે. તો દરેક શિક્ષણ સહાયકના ઉમેદવારો પોતાના ડોક્યુમેન્ટ રેડી રાખે. હવે ભરતી પ્રક્રિયાને ઝડપથી પૂર્ણ કરવા જઈ રહી છે સરકાર, પરંતુ હવે જે પણ ભરતી પ્રક્રિયા થાય તેમાં દરેક ઉમેદવારે સાથ સહકાર આપવો જોઈએ, કારણ કે આ ભરતી પ્રક્રિયાની અંદર અત્યારે એક કેસ પણ ચાલુ છે, તે કેસનો નિવેડો છ તારીખે આવવાનો છે. તો ચોક્કસ આ એક સારા સમાચાર છે ઉમેદવારો માટે અને આ ભરતી પ્રક્રિયા ઝડપથી થાય તેના માટે શિક્ષણ સહાયકના ઉમેદવારોને ખૂબ સારા સમાચાર છે. હવે આપણે માહિતી મળે કે વિદ્યા સહાયક ઉમેદવારોનું શું? શિક્ષણ સહાયક ઉમેદવારોની ભરતી પ્રક્રિયા તો એપ્રિલ સુધીમાં પૂર્ણ થવાની છે. તો એપ્રિલ સુધીમાં જો શિક્ષણ સહાયકની ઉમેદવારોની ભરતી પ્રક્રિયા થશે તો વિદ્યા સહાયક ઉમેદવારોનું ભરતીની અંદર જો ડોક્યુમેન્ટ વેરિફિકેશન તો અત્યારે થઈ ગયું છે, પણ તેમનું આગળની પ્રોસેસ ક્યાં સુધીમાં થશે, તેમનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યાં સુધીમાં આવશે, તેમાં કેટલા ઉમેદવારોને લેવામાં આવશે, કેટલી જગ્યાઓ સરકારે વિષયવાર જિલ્લાવાર બહાર પાડવાની છે તે હજુ સુધી બહાર પાડેલ નથી. તો વિદ્યા સહાયક ઉમેદવારોનું આ બધી પ્રોસેસ ક્યારે થશે? કારણ કે વેકેશન એના પછી તરત વેકેશન પડી જશે, તો તેમને ઓર્ડર ક્યાં સુધીમાં મળશે તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા જે સરકારે તારીખો બહાર પાડેલ છે, સરકાર આની અગાઉ પણ ઘણી બધી તારીખો બહાર પાડેલ હતી, તે તારીખ પ્રમાણે કંઈ કાર્ય થયું નથી. તો આ જે પણ તારીખો બહાર પાડવામાં આવી છે, સરકારે એપ્રિલ મહિનાના અંત સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાનું કહી રહી છે, પણ ચોક્કસ એ પ્રકારે ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે નહીં. હજી પણ તેની અંદર એક બે મહિના એટલે કે નવા સત્રથી એમને હાજર કરવામાં આવશે. તો વિદ્યાસહાયક ઉમેદવારોને ક્યારે હાજર કરવામાં આવશે? તો શું એમને ઓર્ડર દિવાળીમાં મળશે? તો હાલની પ્રક્રિયાને અંતે જોતા તો એવું જ લાગે છે કે વિદ્યાસહાયકને ઓર્ડર ચોક્કસ દિવાળી સુધી મળવાના પૂરેપૂરી શક્યતાઓ છે, અથવા તો શિક્ષક દિનના દિવસે સપ્ટેમ્બરની અંદર પણ ઓર્ડર મળવાના પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો વિદ્યાસહાયક ઉમેદવારો માટે આ નુકસાન રહેલું છે કે ભરતી પ્રક્રિયાની અંદર આ રીતે જો થશે તો ચોક્કસ એમની ભરતી પ્રક્રિયાની અંદર ઘણો બધો સમય જાય એવો છે, કારણ કે તેમનું મેરિટ લિસ્ટના આધારે ભરતી પ્રક્રિયા છે, જેની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે ફરીથી, જેની અંદર આ ભરતી પ્રક્રિયાની અંદર જ્યાં સુધી તેમનો ઓર્ડર નહીં મળે ત્યાં સુધી હજી એમની ભરતી પ્રક્રિયા એક છથી આઠની થશે. ત્યારબાદ કારણ કે અગિયાર બાર અને નવ દસની અંદર ટોટલ ભરતી પ્રક્રિયા ચાર હજાર ને પાંત્રીસો, સાત હજાર પાંચસો, એ જ પ્રમાણે જો ટેટ ટુની અંદર વાત કરીએ તો સાત હજાર ઉમેદવારોની ભરતી થવાની છે, તો તેમની ભરતી પ્રક્રિયા લાંબી ચાલે તેવી પ્રોસેસ, અને ત્યારબાદ ટેટ વન. તો આ રીતે જો ભરતી પ્રક્રિયા થશે તો ઓર્ડર ઘણા લાંબા સમય નીકળી જશે અને ઓર્ડર દિવાળી સુધીમાં મળશે. તો વિદ્યાસહાયકના ઉમેદવારો એકજૂટ થઈ સરકારને નમ્ર વિનંતી કરવી કે અમને પણ નવા સત્ર સુધી હાજર કરવામાં આવે. અત્યારે તો એવું લાગી રહ્યું છે કે શિક્ષણ સહાયકના ઉમેદવારોને જ નવા સત્રથી હાજર કરવામાં આવશે. તેનું બીજું મુખ્ય કારણ એ પણ છે કે અત્યારે સરકાર જે જે શાળાની અંદર જ્ઞાન સહાયકોને છૂટા કરવામાં આવ્યા હતા તેમને ફરીથી લેવામાં આવ્યા છે, કારણ કે સરકારનો ઈરાદો એ જ છે કે હજી સુધી પણ આ ભરતી પ્રક્રિયાને લાંબી લાંબામાં લાંબી કરવામાં આવે, જેથી કરીને અત્યારે સરકાર શિક્ષણ સહાયકની ભરતીની અંદર જે જ્ઞાન સહાયક ઉમેદવારો છે તેમને ફરીથી પોતાની સ્કૂલની અંદર હાજર કરી રહી છે, જેથી કરીને બાળકોનું શિક્ષણ ના બગડે. એક સારી બાબત છે, પણ સાથે સાથે ઉમેદવારો જે ભરતી પ્રક્રિયાની રાહ જોઈ રહ્યા છે, ઝડપથીમાં ઝડપથી ભરતી કરવા માગે છે, તે ઉમેદવારોને આ નુકસાન રહેલું છે. તો શિક્ષણ સહાયકના ઉમેદવારો હોય તેમની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જાય, પરંતુ વિદ્યા સહાયકના ઉમેદવારોએ સપોર્ટ કરવો કે ભરતી પ્રક્રિયા સરકાર ઝડપથીમાં ઝડપથી કરે, કારણ કે વિદ્યા સહાયકની અંદર ઘણા ઉમેદવારોની વયમર્યાદાનો પણ પ્રશ્ન છે, ઘણા ઉમેદવારોને મેરિટના લગતા પ્રશ્નો છે કે આટલું બધું મેરિટ ઊંચું કેમ? તો તેના ઘણા બધા કારણો છે, કારણ કે અત્યારે જો ક્રમિક ભરતી થશે તો વિદ્યા સહાયકના ઉમેદવારો માટે નુકસાન શું રહેલું છે, પરંતુ તે સાથે તેમનો ફાયદો પણ છે કે તેમનો ફાયદો એ છે કે ક્રમિક ભરતી થવાને કારણે આ ભરતી પ્રક્રિયાની અંદર શિક્ષણ સહાયકના ઉમેદવારો જો આ ભરતીની અંદર લાગી જશે, એપ્રિલ મહિના સુધીમાં બધા ઉમેદવારો કોમન ઉમેદવાર લાગી જશે, તેથી તેમનો મેરિટ ડાઉન જવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો આ એક ચોક્કસ ફાયદો કહી શકાય, ક્રમિક ભરતી છે તેના કારણે શિક્ષણ સહાયકના ઉમેદવારોને પણ ફાયદો થવા જઈ રહ્યો છે. તો અત્યારે શિક્ષણ સહાયકની ડોક્યુમેન્ટ વેરિફિકેશન તારીખ જાહેર થઈ થઈ ગઈ છે. આપણે ફરીથી એકવાર જોઈ લઈએ કે સરકારી ટાટ એચએસનું DV દસ માર્ચ, સરકારી ટાટ એસનું DV પંદર માર્ચ, ગ્રાન્ટેડ ટાટ એચએસનું DV પચીસ માર્ચ અને ગ્રાન્ટેડ ટાટ એસનું DV ત્રીસ માર્ચ સુધીમાં પૂર્ણ થવાનું છે અને ત્રણ ગણા લિસ્ટ બહાર પાડવામાં આવશે. તો શિક્ષણ સહાયકના ઉમેદવારો માટે સારા સમાચાર છે. સાથે સાથે વિદ્યા સહાયકના ઉમેદવારો માટે અત્યારે ઘણા ઉમેદવારોનો પ્રશ્ન હતો કે શું ભરતી પ્રક્રિયા દિવાળી સુધી થશે? તો મિત્રો, અત્યારની ભરતીને જોતા તો એવું જ લાગી રહ્યું છે કે ભરતી પ્રક્રિયા દિવાળી સુધી થવા જઈ રહી છે, પરંતુ જલ્દીમાં જલ્દી સરકાર પ્રોસેસ કરે તેના માટે દરેક ઉમેદવારો સતત આવેદનપત્ર આપતા રહો અને પોતાની ભરતી પ્રક્રિયા ઝડપી બનાવવા માટે પ્રયત્ન કરો. અત્યારે કોઈ ઉમેદવારોએ કોર્ટ કેસ કરવો નહીં. જો કોર્ટ કેસ કરશો તો આ ભરતી પ્રક્રિયા હજી પણ લંબાઈ જશે. તો દરેક ઉમેદવારોને વિનંતી કે જે પણ પ્રોસેસ ચાલુ છે તેમાં પોતાનો સાથ સહકાર આપી અને ભરતી ઝડપથીમાં ઝડપથી પૂર્ણ થાય, તેથી દરેક ઉમેદવારો જે નોકરીની આશા લઈને બેઠા છે તે દરેક ઉમેદવારોનો વારો આવી જાય અને જે ઉમેદવારોને આવતી પરીક્ષાની રાહ જોઈ રહ્યા છે તો આ ભરતી પૂર્ણ થશે ત્યારે જ એ ભરતીની શરૂઆત થશે, તો એમની પરીક્ષા પણ લેવાશે. તો જલ્દીમાં જલ્દી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય તેવી દરેક ઉમેદવારોને નમ્ર વિનંતી. તો જો તમને આ વિડીયો ઉમેદવારો ગમે તો લાઇક કરો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરો અને આ ચેનલને તમે ચોક્કસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી જે પણ અપડેટ આવતી રહેશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. ધન્યવાદ.